હજીરા પોલીસને મોટી સફળતા મળી છે. હજીરાના અદાણી પોર્ટ પરથી ટ્રકના ડ્રાઈવર અને માલિક દ્વારા રશિયન વટાણાની છેતરપિંડી કરનારની ધરપકડ કરવામાં આવી છે. સુરતની હજીરા પોલીસને એક મોટી સફળતા મળી હતી. હજીરાના અદાણી પોર્ટ પરથી ટ્રકના ડ્રાઈવર અને માલિક દ્વારા રશિયન વટાણાની છેતરપિંડી કરવામાં આવી હતી, ત્યારે ટ્રાન્સપોર્ટરને વિશ્વાસમાં લઈ પોર્ટ પરથી ટ્રકના ખોટા રજિસ્ટ્રેશન નંબર આપી વટાણાનો માલ ભરી ફરાર થઈ ગયા હતા. હજીરા પોલીસે ટ્રક માલિક અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાને ભુજ ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી 25.180 ટન વિદેશી વટાણા કિંમત રૂપિયા 8,43,530 લઈને ફરાર થઈ ગયો હતો. પોલીસે હજીરાથી ભુજ સુધીના 700થી વધુ કિલોમીટરના 300થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરી આરોપી સુધી પહોંચ્યા હતા. પોલીસે સતત 10 દિવસ સુધી સુરતથી હજીરા હાઈવે પર આરોપીને પકડવા મહેનત કરી હતી. આરોપી દરેક ટોલ ટેક્સ પર ટ્રકનો અલગ અલગ નંબર બતાવી ભુજ સુધી પહોંચ્યો હતો. પોલીસે હોટલ, ટોલ ટેક્સ, દુકાન, હાઈવે પરના શોપિંગ સેન્ટર સહિતના સીસીટીવી તપાસી ભુજ સુધી પહોંચી હતી. આરોપી અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાએ પોર્ટ પરથી ડ્રાઈવર પાસેથી માલ ભરાવ્યો હતો. આરોપીએ ટ્રક ડ્રાઈવરનો મોબાઈલ પણ ભરૂચ નર્મદા નદીમાં ફેંકાવી દીધો હતો. પોલીસે મુખ્ય આરોપી ટ્રક માલિકની ધરપકડ કરી, જ્યારે ટ્રક ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કર્યો હતો. આરોપીએ છેતરપિંડી કરનાર તમામ મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. પોલીસે આરોપીઓ દ્વારા વિદેશી વટાણાની ચોરી કરી કોને વેચવાના હતા તે અંગેની પૂછપરછ હાથ ધરી છે.